નમસ્કાર, Panchayat Samachar24માં આપનું સ્વાગત છે.
દાહોદ જિલ્લામાં સરકારી સાયકલો ધૂળ ખાતી હાલતમાં નજરે પડી છે. વિદ્યાર્થીનીઓને આપવાની સાયકલો ધૂળ ખાતી અવસ્થામાં જોવા મળી રહી છે. વર્ષ 2023ના શાળા પ્રવેશોત્સવમાં આપવાની સાયકલો અત્યારના સમયમાં ધૂળ ખાતી અવસ્થામાં નજરે પડી રહી છે. મામા સાહેબ ફડકે સરકારી કુમાર છાત્રાલયના પ્રાંગણમાં ધૂળ ખાતી હાલતમાં નજરે પડી ત્યારે લાખો રૂપિયાના ખર્ચે ફાળવેલી સાયકલો સરકારના જવાબદાર અધિકારીઓ દ્વારા આપવામાં ન આવતા લોકોમાં રોષની લાગણી જોવા મળી છે.
નમસ્કાર. છોટાઉદેપુરની અંદર વિદ્યાર્થીનીઓને આપવા માટેની હજારો સાયકલ બાદ આજે તમે દાહોદની અંદર પણ આ જ રીતની એક પરિસ્થિતિ જોવા મળે છે. મામા સાહેબ ફડકે સરકારી કુમાર છાત્રાલય દાહોદ, આવો તમને બતાવીએ. હજારોની સંખ્યામાં આ સાયકલ જો અહીંયા ધૂળ ખાઈ રહી છે. આ જંગલ જેવું ઘાસ ઉગી નીકળ્યું છે. જ્યાં સુધી તમારી નજર પડે ત્યાં સુધી આ હજારોની સંખ્યામાં સાયકલો છે. આ બાજુ પણ આ સાયકલો પડેલી છે. આ તરફ પણ તમે જુઓ, જ્યાં જુઓ ત્યાં સાયકલો જ સાયકલો પડેલી છે. આ સાયકલો શાળા પ્રવેશ ઉત્સવ 2023માં બાળકીઓને આપવાની હતી. 2023નું વર્ષ પણ પતી ગયું, 2024નો શાળા પ્રવેશ ઉત્સવ પણ પતી ગયો, છતાં પણ આ હજારોની સંખ્યામાં જે આ સાયકલ છે, આ સાયકલો હવે આપવાને લાયક પણ રહી નથી. બિલકુલ ભંગાર પરિસ્થિતિની અંદર આવી ગઈ છે. દાહોદ શહેરની અંદર મુખ્ય માર્ગની ઉપર આઈટીઆઈની બાજુમાં બાજુમાં જ કલેક્ટરશ્રીનું નિવાસ પણ છે. તો આજે અમે આ મીડિયાના માધ્યમથી ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીશ્રીને એક રજૂઆત કરવા માંગીએ છીએ કે સાહેબ, આ હજારોની સંખ્યામાં સાયકલ આ તમે જુઓ કે જેની અંદર ઘાસ પણ એટલું મોટું મોટું થઈ ગયું છે. અહીંયાના સ્થાનિક લોકોને પૂછતા જાણવા મળ્યું છે કે લગભગ 2 વર્ષ કરતાં વધુ સમયથી આ સાયકલો અહીંયા પડી છે. તો આ સાયકલો અહીંયા શા માટે પડી છે? આ સાયકલોને વિતરણ શા માટે નથી કરવામાં આવ્યું? એટલે જવાબદાર તંત્રની વિરુદ્ધ કડકમાં કડક પગલાં ભરવામાં આવે એવી અમારી આપ સાહેબશ્રીને નમ્ર વિનંતી છે. આ જુઓ, આ તરફ પણ જુઓ, આ તરફ પણ હજારોની સંખ્યામાં સાયકલ પડી છે. તમને નજીક લઈ જઈને બતાવીશું તમને. આ જુઓ આ સાયકલ, આ સાયકલ શાળા પ્રવેશ ઉત્સવ 2023, શાળા પ્રવેશ ઉત્સવ 2023ની છે. શાળા પ્રવેશ ઉત્સવ 2023 એટલે 23નું આખું વર્ષ પતી ગયું, 24નું આખું વર્ષ પણ પતી ગયું. એટલે માનનીય મુખ્યમંત્રી સાહેબ, આદિવાસી વિસ્તારની અંદર આદિવાસી વિદ્યાર્થીનીઓ સારું શિક્ષણ મેળવે, આઠમું ધોરણ પાસ કરી અને નવમા ધોરણમાં પોતાના ગામમાં શાળાની વ્યવસ્થા ન હોય તો અન્ય ગામમાં જવું પડતું હોય છે, તો એમને આવા જવાની વ્યવસ્થાના ભાગરૂપે આ સાયકલો આપવાની હોય છે. તો આ દાહોદ જિલ્લાની આદિવાસી બાળકીઓને આ સાયકલો શા માટે નથી આપવામાં આવી? એટલે આ સાયકલો વિતરણની જેની જવાબદારી હોય એ જવાબદાર અધિકારીને કડકમાં કડક સજા થાય અને આ આટલું મોટું નુકસાન જનતાના ટેક્સના પૈસાથી થયું છે, આદિવાસી સમાજની ગ્રાન્ટનું જે આટલું મોટું નુકસાન થયું છે, આ નુકસાન શા માટે થયું છે અને કોના પ્રતાપે થયું છે? એટલે આ જવાબદાર અધિકારી વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી થઈ અમારી આપ સાહેબશ્રીને નમ્ર વિનંતી છે.